ભારત માતા કી.
એ વગર એ તું તો ટસકે. વરરાજાને મોર કીધો. શું કામ? મોરમાં દુનિયાનો કોઈ એવો રંગ બાકી ન હોય કે મોરમાં રંગ ન હોય. અને તેથી ભલે ગરીબનો દીકરો હોય પણ ભણતો હોય તેથી એની અંદર બધાય રંગ હોય છે, બધા વાલ કરતા હોય છે. એટલે વરરાજાને મોર કીધો, કન્યાને કોયલ કીધી. જો આવું ન કરવું જોવે. મોર વરરાજો મોર હોય તો કન્યા ઢેલ હોવી જોવે, અને કન્યા કોયલ હોય તો વરરાજો હોય જ હોય જ, પણ કે નહીં કોઈ. મને મને હમણાં એક ગીત સમજાણું દાદા કિરીટભાઈ, આપણે લગ્ન ગીત જે સૌરાષ્ટ્રમાં ગાય એમાં કહે મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ. આ ઉગમણું ને આથમણું શું કામ કીધું? ઓતરાદું દખણાદું કેમ ન કીધું? શું કામ ખબર? સૌરાષ્ટ્રમાં ગાય કે અહીંયા ગાય તો અહીંયા ઓતરાદું દખણાદું ન કહેવાય ક્યાંય, મોરને મોકલાય જ નહીં. શું કામ? દક્ષિણમાં દીવ આવ્યું અને અહીંયા આવ્યું દમણ, અને ત્યાં મોરને મોકલો ડોહો કળા પૂરી ના આવે, એ માંડવે પોગે એવો નો રે. એટલે પહેલેથી કીધું કે ઉગમણો આથમણો જાય છે. શું કામ? આથમણો મારો દ્વારકાધીશ છે અને ઉગમણો મારો અયોધ્યા આવ્યું છે સાહેબ, મારું જગન્નાથપુરી પણ આવ્યું છે. એટલે બે જગ્યાએ જ વરરાજાને ભલામણ કરી. બાકી ભાળ ગયો ઓતરા દો દખણા દો. આ ઉત્તરમાં ગયો તો આબુ યસીન બેઠો હોય. પ્રથમ પરિચય છે માણસનો વાણીનો. એટલે કન્યાને કોયલ કીધી, દીકરીને કોયલ જેવી કીધી. શું કામ? બોલે પણ દેખાય નહીં, એવું બોલે કે મીઠું લાગે. એમ ઓરડામાં દીકરી બોલી હોય તો સસરાને એમ થાય કે હજી દીકરી બા બોલે તો બહુ સારું. પણ અમુક અમુકને કહેવું પડે, હાહરો મર્યાદા મૂકી દેવો. વો હવે સાના મના રહેજો, આ તો તમારા બાપની શરમે કઈ કહેતા નથી. આકાશવાણીમાં દૂરદર્શન થઈ જાય. આ સમજાય એને દાંત કાઢવાનો, ઝીણા ઝીણા પોઈન્ટ છે મારો બાપ. આ એક જગ્યાએ કીધું મને કે આકાશવાણી દૂરદર્શનમાં ફેર શું? મેં કીધું બે માણા ઓરડામાં બાંધતા ને ગામ બહાર સાંભળતો હોય એને આકાશવાણી કહેવામાં આવે, પણ બાંધતા બાંધતા બજારે સડે એને દૂરદર્શન. આખું ગામ ભાળે પછી.
સારું છે એ સમયમાં મોબાઈલ નહોતા. બારસને દિવસે મૂળ વાત હજી બારસ જ છું. બારસને દિવસે વાણી, અને જેની વાણી પવિત્ર થાય એટલે લક્ષ્મી આવ્યા વગર ન રહે, એટલે તરત ધનતેરસ આવે. અને ધનતેરસને દિવસે માં લક્ષ્મીની ઉપાસના કેવલ લક્ષ્મીની ઉપાસના નથી, લક્ષ્મી નારાયણની ઉપાસના છે. અને લક્ષ્મી આવે એટલે હારો હાર કોલગેટ હારે બ્રશ ફ્રી આવે. સંપત્તિ આવે એટલે ઈર્ષા આવ્યા વગર નહીં રહે. જ્યાં લખો ત્યાં લખી લેજો. એક સમય એવો હતો માણસમાં ઈર્ષા નહોતી. શું કામ? એક જ હરખા માવું નહીં ઓઢણા એક હરખ્યા, આ પુરુષ નહીં પાણકોરું એક હરખું. પણ જ્યાં સંપત્તિ આવે એટલે દેખા દેખી આવ્યા વગર રહે નહીં. ઈર્ષા થાય તો જ કકળાટ થાય. ઘરમાં કંકાસ અને કકળાટનું કોઈ કારણ હોય, ભલે બાપ દીકરો હોય, પણ દીકરાનું નામ મળે થાવા તો ઘડીક બાપને કુછ કુછ તો હોતા હૈ. એ તો સુદામો રાજી થાય, ભાઈ ભાઈ કૃષ્ણ ભાઈ. હે, દ્વારકાથી બાપુ નીકળે ને દ્વારકા જવા માટે મહાભારતના બે ભૂદેવો, એક ગુરુ દ્રોણ, ઈ એના મિત્રને ન્યાય, એને જ એના પત્ની જ કહે છે કે અસ્વસ્થામાને દૂધ પાવા માટે નથી ઘરમાં, તમારા મિત્ર દ્રુપદે તમને કહેલું કે તમે યજ્ઞ કરો ને યજ્ઞના ફળથી મને રાજ મળશે તો હું તમને અડધું રાજ આપીશ. એને બદલે ભૂલી ગયા છે, માટે જઈને તમે યાદી કરાવો. ત્યાં માંગણી કરી છે, લાલચ છે, હજી ત્યાં પોગ્યા નથી, પેલા ફળની વાત છે. એટલે કૃષ્ણ કંઈક ફળની આશા ન રાખ, દુઃખ થશે. અને ગુરુ દ્રોણના પત્ની એના મિત્ર પાસે, અહીંયા મિત્ર બે મિત્રો જ છે, ત્યાં મોકલ્યા, ઓલું ઓળખ્યો નહીં, દોડવાની વાત તો ઘરે ગઈ. કોણ? કે હું નથી ઓળખ. ઘણા એવા હોય હો, ઘણા એવા હોય. આપણે ત્યાં જઈ આવો આવો, નકર આપણે એના બાપાના દાડાનો પ્રોગ્રામ કર્યો હોય. આવો આવો, કેમ છો, મજામાં? ઓળખાણ નથી પડી? આમ થોડું થોડું ઓલું થાય છે, એટલે આપણે થોડું થોડું થાય ને તો એ પેલા નીકળી જવાય ગપ દઈને પાછું. આપણે દ્રુપદ ન ઓળખ્યા.
અને એ જ રીતે એક ગોરાણી એક બ્રાહ્મણને કહે છે કે તમારો મિત્ર દ્વારકાનો નાથ છે, સોનાની નગરીનો રાજા છે, એની પાસે જાઓ ને. તેથી બ્રાહ્મણ એમ કહેતો હોય કે દેવી માફ કરજો, હું ન માગવાનું નિયમ લઈને બેઠો છું, મારું વ્રત તૂટે. કે ના, હું તમને માગવા નથી મોકલતી, મળી આવો. એને ખબર છે પારસમણી પાસે પહોંચી જાય, સૂર્ય ઉગી જાય પછી એના ડંકા ન વગાડવા પડે, સાવધાન, આંખું ધીરે ધીરે ખોલજો, સૂર્ય ઉગ્યો છે. હું તમને હું એમ નથી કહેતી કે તમે ત્યાં માગવા જાઓ, કે પણ દેવી એનાથી હું એક વેત મોટો છું, મારે કંઈક લેતું જવું પડે અને આજ મારા ઘરમાં દીધા જેવું નથી. જેની અંદર દેવાની ભાવના હોય ને ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક પછી કીધા વગરનો દઈ દેતો હોય સાહેબ. હે, અને એ જ સુદામા જેદી મળવા જાય, વાત એટલી છે કે અહીંયા જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યાં લાગણી અને અંદર ઈર્ષા જ્યારે પેદા થાય એટલે કકળાટ આવે. ગુરુ દ્રોણને ઈર્ષા થઈ, સારું થયા પછી પણ પાંડવો અને કૌરવોને જ્યારે એને વિદ્યા આપી દીધી અને પછી જ્યારે એમ કહેવાય શિષ્યોએ કીધું, પાંડવ અને અર્જુન અને દુર્યોધન બધા સાથે ભણતા ત્યારે કે ગુરુજી ગુરુ દક્ષિણામાં શું આપીએ, ત્યારે ઈર્ષાનો કોટો નહોતો ફૂટ્યો, એ પહેલા ઈર્ષા મોટી થઈ ગઈ છે, વગર ઉગીએ. તાત્કાલિક હુકમ કરી દીધો કે દ્રુપદને બંધી બનાવીને મારી પાસે લાવો. જ્યાં ઈર્ષા આવે ત્યાં મહાભારત થાય. એટલે એ કાળી ચૌદશ આવ્યા વગર રહે નહીં, ધનતેરસ જાય એટલે. અને કાળી ચૌદશના દિવસે શું કરવાનું? પરિવાર માલિક કકળાટ કાઢી નાખવાનો, ઈર્ષા કાઢી નાખવાની. એટલે આપણે અળસ કાઢવા જઈએ, બડઘડી અળસ કાઢવા જાય ને, આપણી માવું માટલું લઈને ગઈ અળસને આવી લક્ષ્મી, વળતા તાહળી વગાડતા આવે, માટલું ફોડી આવે. એક જગ્યાએ તો એક બેન અવડો મોટો ગોળો લઈને જતા હતા, મોટી માણ, દેરાણી જેઠાણીએ ટેકા રાખેલા. એક હારે સામૂહિક સામૂહિક અળસ કાઢી યોજના, મોટી જબર માણ્યો અને દેરાણી જેઠાણી વાહ ગાતા જાય, એ ગઈ અળસ નહીં, આવી લક્ષ્મી ગઈ અળસ નહીં. કોકે કીધું ક્યાં જાવ તા કકળાટ કાઢવા, અંદર ડોકાડા તા હા હું બેઠા હતા. સારી વાણી થઈ જાય, સારી સંપત્તિ આવી જાય અને ઘરમાં લઈ પરિવારમાં લઈ, અરે આપણા જીવનમાંથી ઈર્ષા વિદાય લઈ લે અને કકળાટ વયો જાય અને પછી પ્રેમથી ભેગા થઈને જેને દીવા પેટાવે ને એને diwali કહેવામાં આવે છે. એ સાહેબ, એ diwali ગમે ત્યારે આવી શકે. આજ આ પંડ્યા પરિવારને આંગણે diwali જેવું કામ છે સાહેબ. અને જ્યાં ભાવ અને હેત હોય લાગણી હોય. અને સાચું એ જ છે ભાઈ, આપણી સંપત્તિ ઈશ્વરે આપણને સંપત્તિ આપી હોય અને ઈશ્વરના નામ ઉપર આપણે હાલી જઈએ ને ત્યારે ઈશ્વર રાજી બહુ થતો હોય છે. અરે કહેવાય જો એમાંય ભૂદેવને આંગણે આવું કાર્ય હોય ને તો બધે તો કૃષ્ણ રાજી હોય, પણ આ તો કૃષ્ણ સુદામો બેય રાજી હોય છે. સુદામો કાઠલો પકડીને કૃષ્ણને કહેતો કે હવે અહીંયા હાજર રહેવું પડશે, મારો પરિવાર આ કથા કરી રહ્યો છે. કહેવાનો મતલબ કે જ્યાં ભાવ છે, જ્યાં હેત છે, અને હેત અને ભાવ એ શેનાથી આવે કે બસ કોરા ધાકોર થઈ જાય, પૂરો પરિચય થઈ જાય. જ્યારે પરિચય થઈ જાય છે ત્યારે પ્રેમ ઊભો થાય છે. એમ ઈશ્વરની સાથે પછી પ્રેમ થઈ જાય, ધર્મ સાથે પ્રેમ થઈ જાય, રાષ્ટ્ર સાથે પ્રેમ થઈ જાય, પછી કોઈના બાપની તાકાત નથી કે ધર્મ અને રાષ્ટ્રની સામે કોઈ જોઈ શકે. પ્રેમ હોવો જોવે સાહેબ. દાખલા તરીકે કિરીટભાઈ, અહીંથી આપણે રોડ ઉપર જતા હોય અને કોઈ બે ત્રણ જણા ઝઘડતા હોય તો આપણે સાઈડમાં ગાડી લઈને નીકળી જવું, ભાઈ જાઓ, ખોટું કોણ વશમાં પડે. પણ એ બે ઝઘડે છે, એમાં એક તમારો મિત્ર છે એને ઓળખી જાઓ તો જાનની જોખમે તમે કૂદી પડશો. શું કામ? એ વ્યક્તિને તમે પ્રેમ કરો છો, એને તમારી હાજરીમાં. એમ રાણા પ્રતાપે પ્રેમ કર્યો સાહેબ, અર્જુને પ્રેમ કર્યો. અર્જુન જો પરિચય આપ્યો, જો પાછું યાદ આવ્યું, ગીતા એટલે શું? અર્જુન તું કોણ છો? તારો ને મારો પરિચય આપી દઉં, તું મને નથી ઓળખતો હજી, હું ઈ જ છું. એ કેવું ન હાસુ માનું, નહોતો પરિચય સાહેબ, તમે કલ્પના તો કરો. અને ત્રીજી વાત કે ગુરુને જે આદેશ કરે ને એ હલવાના વગર ન રહે. ગુરુને આદેશ કરે, વ્યાસપીઠ ઉપર એમ કે ઓલું થવા ગયો, ઓલું ન કહેવાય, એની આછે આવશે. ગમે ત્યાં જમિયાલી ન ફરાય, કૃષ્ણ કહે છે ઊભો થા. વાત આ છે. અર્જુને સીધું રથ કે કૃષ્ણ બે સેનાની વચ્ચે રથ લઈ પેલો હુકમ જ કર્યો એમ, ઢીલો પડી ગયો. ઓય બાપા, આમ અમારે હવે કોલે મારવા કઈ આદેશ લે. અને એની હાટુ પછી અઢાર અધ્યાય કહેવા પીડ્યા. પૂરો પરિચય હામ હામો થઈ ગયો, પોતાને પોતાને પોતાનો પરિચય થઈ ગયો કે ઓહો હું એ છું, હું અર્જુન છું. આખી ગીતાનો સાર, હું કોણ છું અને તું કોણ છો. અને ભગવાનનો પણ પરિચય થયો. અને ભગવાને વિરાટ રૂપ દેખાડ્યું ત્યારે થયું કે ઓહો, આ બાપ આપણી હારે છે, હવે કોના બાપની હાડી બાર સાહેબ. એક મહાન સંતે એના શિષ્યને, એ બિચારો રહેતો હતો ઝૂંપડામાં હાવ, અને પણ ગુરુનું એવું ભજન કરે નરેશ, તું જેમ અત્યારે મને ટેકો દેશો એમ.
એટલે ગુરુજીને થયું કે મારો આ છોકરો હાવ ગરીબાઈમાં જીવે છે, હાલ એને કંઈક આપું. એટલે સરસ મજાનો અવડો પથ્થર આપ્યો. આને તો જે હોય ગુરુની પ્રસાદી સમજીને પથ્થર રાખ્યો. ગુરુજી પંદર વર્ષે દેવાંગભાઈ એ પાછા શિષ્યની સંભાળ લેવા બાર વર્ષ રાખ્યા આપણે, પંદર નહીં, ઓલું થોડુંક પંદર ત્રણ વર્ષ વધી જાય અને બાર વર્ષે યોગ પાકે. એટલે બાર વર્ષ પછી ગુરુજી આવ્યા તો એ તો એની જ પરિસ્થિતિમાં રહેતો હતો. એટલે ધીમેક દિન કીધું એને કે ભાઈ બેટા, તું જે આમાંનામાં ઝૂંપડીમાં ને ઝૂંપડીમાં રહે છો? કે હા ગુરુજી. તારામાં કઈ બીજો ફેરફાર ન થયો? કે ના ગુરુજી. મેં તને એક વસ્તુ આપી હતી, ક્યાં છે? કે એ અહીંયા બાથરૂમમાં પડી. એનાથી તું શું કરી? કે પગનો મેલ ઉછેડું. અરે ગાંડા, એ પારસમણી છે. તે અત્યાર સુધી જેટલા લોખંડને અડાડ્યું હોત એટલું હોનું થયો, તે અત્યારે તું ક્યાંય પગ્યો હોત. અને ત્યારે એને કીધું કે મને એનો પરિચય નહોતો, પારસમણી હોવા છતાં મેં પગમાં ઘસીને મેલ ઉછેડ્યો, એનો સદુપયોગ ન કરી શક્યો. એમ જ્યાં સુધી જેનાથી પરિચય ન થાય ત્યાં સુધી આપણે એને પ્રેમ ન કરી શક્યા. શાસ્ત્રો આપણને પ્રેમ કરાવે, શું કામ? એ પરિચય આપે છે. ઈશ્વર આને કહેવાય, શક્તિ આને કહેવાય, સદગુરુ આને કહેવાય. જ્યાં સુધી પરિચય નહીં થાય. એનો બીજો દાખલો દઉં દઉં એક રાજાના દીકરાએ એવી ભયાનક કિરીટભાઈ ભૂલ કરી. એટલે રાજા ન્યાયાધીશ બેઠા છે, એટલે રાજાએ સંપૂર્ણ એક રાજા તરીકે જે નિર્ણય લેવો જોઈએ એ નિર્ણય લઈ એકનો એક દીકરો રાજાને પણ ભયાનક ભૂલ કરેલી એટલે એને મૃત્યુદંડ આપ્યો. એટલે મંત્રીઓએ એનો સરકારી વકીલ અત્યારે જેને કહે છે અથવા તો કોઈ પણ, એણે વિરોધ કર્યો, મહારાજ માફ કરજો કે એકના એક દીકરાને તમે કોઈ પણનો એકનો એક દીકરો હોય એને તમે મૃત્યુદંડ ના આપી શકો, એનો વારસ વયો જાય, માટે તમે બીજી ગમે એ સજા કરી શકો પણ એને તમે મૃત્યુદંડ ના આપી શકો, માટે એની ઉપર રેમ ખાઓ. અને છેલ્લે એને દેશવટો આપ્યો કે તો એને આ આ હદ બહાર રહેવાનું, મારા દેશમાં પ્રવેશ નહીં કરવાનો, મારા રાજ્યમાં પ્રવેશ નહીં કરાવવાનો. એ રાજાના કુંવરને મોકલી દીધો. બીજા રાજ્યમાં રહી, ત્યાં કોઈ ઓળખતું નહોતું, પણ કપડાં તો યુવરાજના પહેરેલા, એટલે બધાય દાંત કાઢે કે આને કોઈ કે હારા માણાએ કપડાં આપ્યા લાગે. ધીરે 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 થતા થતા એ કપડાં પણ ચિત્રે હાલ થઈ ગયો. મંદિરોની જ્યાં સદાવ્રતો ચાલતા હોય એ સદાવ્રતમાં જમી લે, ગમે ત્યાં પડ્યો રહે, કોકને એમ કે પરિચય તો દેવાય નહીં.
કોક ધુતકારે, કોક ધક્કા મારે, હાલે એક બાજુ આમ હાલ તેમ હાલ. અને સમય જાતા જેણે ફરિયાદ કરી હતી એને પણ દયા આવી કે રાજાએ નિર્ણય કર્યો અને હવે રાજાની ઉંમર થવા આવી અને એના દીકરા પણ, યુવરાજ પણ અત્યારે મોટી ઉંમરના થઈ ગયા હશે, એને પસ્તાવાનો પાર નહીં હોય, માટે રાજા પાસે જઈને આપણે ફરીવાર પછી ફરિયાદ પાછી લેવી જોઈએ. વિનંતી કરી ગામે એને બધાએ કે બાપુ માફ કરજો, તમે બહુ સારો નિર્ણય ન્યાયમાં ક્યાંય ઘટ્યું, પણ અમે હવે કહીએ છીએ કે યુવરાજને બોલાવી લ્યો અને એને હવે ગાદીએ બેસાડો. અને બાપુ રાજના માણસો નીકળી ગયા. જ્યાં હતો ત્યાં ગોત્યો, જે ધક્કા મારતા હતા ન્યાય એમ કહેવાય કે બાવી ઘોડા ઉભા રહ્યા ને બગીયું ઊભ્યું રહ્યું કે કોણ છે? કે ફલાણા રાજાના કુંવર. તે જે ધક્કા માર્યા હતા ને એના એ પાછા પગમાં પડવા મળ્યા, નકર તે ફાટેલા જ કપડાં પહેરેલા હતા. પણ પરિચય થયો કે આ જે છે એ રાજાના કુંવર છે, યુવરાજ છે. એમ જ્યાં સુધી પરિચય ન થાય, અને પરિચય શેનાથી થાય? વાણીથી.